વલસાડ નગરપાલિકાના વહીવટદાર દ્વારા પાણી વેરામાં વધારો કરાતા કોંગ્રેસના પૂર્વ કાઉન્સિલરે વિરોધ દર્શાવ્યો. વલસાડ નગરપાલિકાના વહીવટદાર દ્વારા વલસાડ નગરપાલિકા વિસ્તારમાં પાણી વેરામાં વધારો કરાયો છે. પાણી વેરો છસો સાહીઠની જગ્યાએ રૂપિયો એક હજાર કરવામાં આવતા સ્થાનિક લોકો પર આર્થિક ભારણ પડશે, જેને લઈને વલસાડ નગરપાલિકાના પૂર્વ કોંગ્રેસના કાઉન્સિલરોએ નગરપાલિકાના વહીવટદારને આવેદનપત્ર પાઠવી પાણી ઉપર વધારેલો બાવન ટકાનો વેરા વધારાની જગ્યાએ વીસ ટકા વેરા વધારવાની માંગ કરી છે. જો કે વેરા ઘટાડવામાં નહીં આવે તો આગામી દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ આપી હતી. રાજ્ય સરકારમાંથી મળેલી મંજૂરી મુજબ વલસાડ નગરપાલિકા દ્વારા તાજેતરમાં પાણી વેરામાં છસો સાહીઠની જગ્યાએ એક હજારનો વેરો વસૂલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. વલસાડ શહેરના લોકો પર પાણી વેરામાં બાવન ટકાનો વધારો થતાં આર્થિક રીતે તકલીફ પડે તેમ છે. સ્થાનિક અગ્રણીઓએ વહીવટદાર આસ્થા સોલંકીને લેખિત આવેદનપત્ર પાઠવી પાણી વેરાનો વધારો પાછો ખેંચવાની માંગ કરી છે. વલસાડ નગરપાલિકાએ પાણી વધારાનો બાવન ટકા વધારાની જગ્યાએ વીસ ટકા સુધી જ વેરો વધારવાની માંગ કરી છે. છેલ્લા ત્રણ વર્ષથી વેરા વધારા માટે પ્રપોઝલ મૂકવામાં આવ્યો હતો, જે અમલમાં ન આવતા રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ વેરાનો વધારો કરવામાં આવ્યો હોવાનું વલસાડ નગરપાલિકાના વહીવટદાર આસ્થા સોલંકીએ જણાવ્યું છે. સાથે નગરપાલિકા દ્વારા વેરા વધારાના વિરોધમાં વાંધા અરજી મૂકનાર લોકોએ કોઈ યોગ્ય કારણ દર્શાવ્યું ન હોવાથી વાંધા અરજીઓ માન્ય રાખવામાં આવી ન હોવાનું જણાવ્યું હતું.
વલસાડ નગરપાલિકા દ્વારા વાહન વેરો, પાણી વેરો અને ગટર વેરો એ રીતે વધારવાનો એ લોકોએ બે હજાર ત્રેવીસમાં ઠરાવ કરેલો અને ત્યાર પછી વાંધા સૂચનો મંગાવેલા. ત્રણ હજારથી જ વધારે વાંધા સૂચનો અમે રજૂ કરેલા, છતાં પણ એ લોકોએ ગયા મહિને વાહન વેરો વધાર્યો, એટલે અમે પાછું એમને લખીને આપ્યું કે આ વાહન વેરો ખોટો વધાર્યો છે. ત્યાર પછી અત્યારે બાર નવના દિવસથી એ લોકોએ પાણી વેરા ઉપર ત્રણસો ને ચાલીસ રૂપિયાનો વધારો કર્યો છે, એટલે કે પાણી વેરો જે છસો સાઠ છે તે હવે એક હજાર રૂપિયા થયો. તો અમે એમ કહેવા માગીએ છીએ કે કલમ એકસો ત્રણ નગરપાલિકાની એમાં એવું છે કે તમે પહેલી એપ્રિલે યા ક્વાર્ટરલી પહેલીએ તમે વધારી શકો, આ વચ્ચેના પીરિયડમાં વધારી નહીં શકો. અને જે કંઈ વેરો વધારવામાં આવે એમાં અમારું સૂચન એવું છે કે અત્યારે છસો સાઠ છે તેના ત્રણસો ચાલીસ ઉપર વધે એટલે બાવન ટકા વધારો થયો. સામાન્ય રીતે કોઈ વધારો હોય તો દસ ટકા, વીસ ટકા, પચીસ ટકા સુધી હોય, પણ એટલા આ તો ડબલ વધારો થઈ ગયો કહેવાય, એટલે અમારો વાંધો છે. અને મુખ્ય કારણ એ છે કે બાર પહેલી એપ્રિલથી બાર તારીખ સુધીમાં સાઠ ટકા લોકોએ છસો સાઠ પ્રમાણે વેરો ભરી દીધો છે અને ચાલીસ ટકા બાકી રહેલા છે તે લોકોને માંગણા બિલ બી છસો છસો સાઠનું આપેલું છે. તો કઈ રીતે આ લોકોનું? તો એ લોકો એવું કહેવા માગે છે કે અત્યારે જે ભરવા આવે તેની પાસે અમે હજાર ભરાવશું અને ત્રણસો ચાલીસ રૂપિયા આવતા વર્ષમાં અમે બાકી જે જેણે ભરેલા છે તેની પાસે વસૂલ કરશું. તો આ તો બહુ વધારે પડતો જુલમ કહેવાય. કઈ રીતે આ કરી શકાય? એટલે આમાં અમારો સખત વાંધો છે. ઉપરાંત હવે એ લોકોના ચક્રો ગતિમાન થયેલા છે ગટર વેરો વધારવાનો. ગટર વેરો ચારસો રૂપિયા એ લોકોએ સજેસ્ટ કરેલો અને ત્યાર પછી એ લોકો એમ કહ્યું કે મિલકતના પચીસ ટકા અથવા ઓછામાં ઓછા પાંચસો રૂપિયા, એટલે કે બે હજાર સુધીની મિલકત હોય તો પાંચસો રૂપિયા, પણ જેની પચાસ રૂપિયાની મિલકત હોય તેણે બી પાંચસો રૂપિયા ભરવાના અને જેની ત્રણ હજારની મિલકત હોય તેણે સાડા સાતસો ભરવાના. એટલે કે પચાસ રૂપિયા મિલકતના જે મિલકત છે અને ગટર વેરો પાંચસો, એ બી અતિશયોક્તિ છે. એટલે તે બંધ કરવા માટે અમે આવેદનપત્ર આપ્યું છે. બીજું બહુ દુઃખ સાથે કહેવું પડે કે વલસાડની અંદર પ્રજાએ લોકોને મત આપેલા છે. આ અમારા સિવાય સંસદ, ધારાસભ્યો, બીજા બી કેટલાકોને મતો આપેલા છે. એ લોકો બી વલસાડની પ્રજાની ચિંતા હોવી જોઈએ અને અહીંના સ્થાનિક આગેવાનોને પણ ચિંતા હોવી જોઈએ. નહીં તો આ રીતે વહીવટીતંત્ર બોજો વધારીને લોકો એટલા પરેશાન થઈ ગયેલા છે. અને ખાસ તો ત્રણસો સાઠવાળું સેનિટેશન બાબતમાં જાગીરભાઈ આપને જણાવશે.
આજની કારમી મોંઘવારીમાં લોકો પાસ લોકો પાસે અસ્તિત્વ ટકાવી રાખવા માટે જ્યારે આજે લોકો વલખા મારી રહ્યા છે, કોવિડ નાઇન્ટીન પછી આપણે રોજ જોઈએ છે, રોજબરોજ, કે ગઈકાલે પણ વર્તમાનપત્ર જોયું કે ઘણા લોકોએ બે બેકારીના લીધે આત્મહત્યા તરફ લોકો દોરાઈ રહ્યા છે. આવા સંજોગોમાં નગરપાલિકા જે વેરો વધારી રહી છે એ ખૂબ અસહ્ય છે. સરકારશ્રીના ધારાધોરણ મુજબ દસ ટકા અથવા વીસ ટકા વધારો હોઈ શકે, તેની જગ્યાએ પચાસ ટકા ઉપરનો વેરો જે નાખી રહી એના માટે રજૂઆત કરી છે કે તમે નિયમ મુજબ દસથી વીસ ટકા વધારી શકો, પચાસ ટકા ઉપર વધારી નહીં શકો. તદુપરાંત અત્યારે નગરપાલિકામાં હાલે સેનિટાઈઝર યુઝર્સ યુઝર્સ ચાર્જ નામે જે ટેક્સ લેવામાં આવે છે એ પણ એક વધારો છે ત્રણસો સાઠ રૂપિયા. એ પણ ગિરીશભાઈ રજૂઆત કરી છે કે સફાઈ વેરો તો તમે લો છો, એની સાથે સાથે બીજો એક સફાઈ વેરો સેનિટરી યુઝર ચાર્જીસ, એ બે જાતના ટેક્સ લેવામાં આવે છે. પાણી વેરો લેવામાં આવે છે, તેની સાથે જનરલ વોટર ટેક્સ અને સ્પેશિયલ જનરલ, એને પાછા હજાર રૂપિયા. એટલે પાણી વેરો પણ બે જાતનો, સફાઈ વેરો પણ બે જાતના. તે એટલે અનેક આ જે વેરા ઝીકી રહ્યા છે એ ખૂબ કુદરતી ન્યાયના સિદ્ધાંતના વિરુદ્ધ છે. અને આસ્થાબેન સોલંકીએ આ બાબતે ગિરીશભાઈને અમને ફેર વિચારણા કરી અને યોગ્ય કરવા માટે હૈયા ધરપત આપી છે.
વાપીમાં નથી.
હા, બીજું સાથોસાથ અમારા મોગરાડી અબ્રામા અને વલસાડ શહેરમાં મોટાભાગે સ્લમ વિસ્તાર છે. દાખલા તરીકે મોગરાડીમાં છતરિયા છે, સુગી તલાવડી છે, અબ્રામામાં હરિનગરી છે, નવીનગરી છે, નવીનગરી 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 વાવ, તાપાવાડ, નાકીવાડ, તરિયાવાડ, એવા અનેક વિસ્તારો, ધોબી તળાવ છે, સ્લમ જૂના વલસાડમાં તરિયાવાડ છે.
પછી આ ધોબી તળાવ છે, ઘણા બધા સ્લમ વિસ્તાર મોટા મોટા ભાગે છે. અને ગરીબ ગરીબ લોકોને જે ગિરીશભાઈ કીધું એમ કે ઘરવેરો પચાસ રૂપિયા હોય તો તેને પાંચસો રૂપિયા તમે બાકીનો ટેક્સ કેવી રીતના લઈ શકો? એ બિલકુલ કુદરતી ન્યાયના સિદ્ધાંતના વિરુદ્ધ છે. એટલે આ બાબતે પણ જ્યારે ગરીબ લોકો, મજૂર વર્ગ જ્યારે આજે રોજીરોટી માટે રઝળતા હોય અને આટલો મોટો ટેક્સ નાખતા હોય તો એ યોગ્ય નથી. અને કાયદો પણ લોકોની સુખ સુવિધા માટેનો છે અને આવા જે ટેક્સ નાખ્યો છે એ પરત ખેંચવો જોઈએ એવી અમારી માંગણી કરી માંગણી.